कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેટલી તારીખ થઈ આજ?
આ સત્યાવીસ.
સત્યાવીસ તારીખ થઈ અને જો વાગ્યા છે અત્યારે સાંજના પાંચ અને હાહુઓ બે તૈયાર થઈ ગયા છે.
તૈયાર થઈ ગયા છે મેરેજમાં જા.
ક્યાં જવાનું છે?
મેરેજમાં જવાનું છે.
હા, સંગીત સંધ્યામાં જવાનું છે કેમ?
હા, સંગીત સંગીત.
તો આપણે ચાર ને અને કોણને?
કુંજને એને એને સંગીત સંધ્યામાં જવાનું.
મારે સંગીત સંધ્યામાં જવાનું, પણ મારા સ્કૂલમાં દોસ્તાર હતો ને, એના ભાઈને ભાઈનો લગ્ન છે.
હમ
કેનેડા થયું છે કેતો.
હા, બે બે કેનેડા હતા.
તો આપણા તો વ્યવહાર ચાલુ થઈ ગયા હવે. કોણને હોત વ્યવહાર ચાલુ થઈ ગયા.
કોને વ્યવહાર ચાલુ થઈ ગયો? બાપુજીએ નો કીધું એ કે એટલે તો હું મેં
હમ
ઓછો જાવ છું એ કે મારો વ્યવહાર કટ કરી નાખ્યો.
ઓછો જાઉં છું કે કુંદનો વ્યવહાર ચાલુ. મેં ત્રણ પેઢી બરાબર ભલે ને લાઈનમાં હાલતી, ત્રણેય પેઢી વ્યવહાર કરવા માંડી.
હા,
પછી કુંજના ભાઈના લગ્ન થાય, કિશુના, તે દોસ્તારને બધાને બોલાવવા પડશે. હંભારી હંભારી ભૂલી જતો નહીં.
બોલાવશે ને.
હાલો, મારા ભાઈના લગ્ન છે.
એટલે કુંજ આપણી હારે નથી આવતો, કુંજ એના વ્યવહારમાં જાય છે અને આપણે આપણા વ્યવહારમાં જવાનું જવાનું છે.
આપણા વ્યવહારમાં જાય છે.
તો પાંચ વાગે નીકળવાનું તો બાપુજી
બાપુજી કીધું હાડા પાસે આવું છું.
હમ હમ કંઈ નહીં. જો આજે પાછો નવું ફાર્મ છે.
સાડા પાંચ.
લગભગ ફાર્મમાં આપણે હમણાં એક પ્રોગ્રામ ગયો નથી. કીધું હમણાં લગ્ન સિઝન બંધ હતી કેમ? આમ તો કમૂરતામાં હોય નહીં, પણ હવે બધા આ
હવે કમરતા બમરતા કાંઈ ગમતું નથી.
હા બહારવાળાને બધા મળ્યા કરવા, લગ્ન થવા જોઈએ.
હા, કોઈ છોકરી સીંધવી જોઈએ.
હા, પછી
કમુતા ભલે અમે લગ્ન કરી નાખશું, તમે કયો તે દે તમારી રાય રાય.
એટલે આપણે હા જે જે ફાર્મમાં ગયા હતા ને એની કરતાં અલગ ફાર્મ છે, એટલે તમને જઈને બતાવી. હાલો તો પછી બાપુજી આવે નીકળીએ.
નીકળી.
તો પહોંચી ગયા ફાર્મે. ફાર્મેથી તમને કંઈક એન્ટ્રી ગેટ બતાવીને, તો આ ટાઈપનો આખો એન્ટ્રી ગેટ છે અને અંદરથી આગળ જોઈએ કઈ રીતનું છે ડેકોરેશન એવું બધું. તો અંદરથી આખી આ ટાઈપની એન્ટ્રી છે. મસ્ત તો ઝુમર ને બધું લગાવેલું, ગ્રીનરી છે ફર્સ્ટ ક્લાસથી. દર વખતે નવું નવું ફાર્મ જોવા મળે કેમ?
હા,
નવું નવું ફાર્મ જોવા મળે, નવું નવું ડેકોરેશન જોવા મળે. એ જય શ્રી કૃષ્ણ, કેમ છે? જો મારે બાપુજીને મહેમાન મળી ગયા છે. ઓ બે જો ફોટોગ્રાફી આટો બેસી ગયા, ફોટા બોટા પાડી દીધા.
રીલ બનાવી, રીલ બનાવી, આપણે રીલ બનાવી છે,
બનાવવાની છે રીલ, બનાવવાની છે.
બનાવી નાખી ને.
કેવી છે, કેવી બનાવવાની?
હે.
પાછળ બધો મસ્ત ફોટોગ્રાફી થાય એવું.
ડેકોરેશન છે તો તમને બતાવીએ આખું. અને હવે અંદર જઈ અને અંદરથી આખું તમને બતાવી કઈ ટાઈપનું છે એ. તો આખો રાસ ગરબા માટેનો ડેકોરેશન છે, આ રીતનું એ બધું લગાવેલું છે. બેઠક બેઠક અહીંયા છે. અને આ બાજુ જોવો ને તો બધો જમણવાર એરિયા. આપણે બધો સ્ટાફ લગભગ આ બાજુ છે. તો આગળ જઈ અને જોઈ અને થોડીક વાર પછી તમને મેનુ ને બધું બતાવી. આમાં કાંઈ અવાજ નહીં આવે સાંભળવો, કારણ કે હાલો મ્યુઝિક ને બધું વાગે છે એટલે. તો આ બધો જમણવાર એરિયા છે અને આ મહેમાનો માટેની જમવાની બેઠક વ્યવસ્થા. હવે જો હોય તો હું તમને બતાવું હું શું આઈટમ છે. તો પહેલાં તો સૌથી પહેલાં હશે અહીંયા સૂપ અને પછી આ બધું ફાસ્ટ ફૂડ સિઝલર છે અને આ છે ઢોસા. હા, આ ઢોસાનો કાઉન્ટર છે અને અહીંથી બધો મેન કોર્સ. તો આ બધું દેશી કાઠિયાવાડી મેન કોર્સ. તો આ મેન કોર્સ છે. મેન કોર્સમાં છે ને બધું દેશી રાખેલું છે. ગોળ છે, લીલા કાંદા છે, ભરેલા મરચાં, જૈન ખીચા પાપડ, પુલાવ, સુરતી કઢી, દહીં, બેબી જીરા પરાઠા, માખણ, બાજરી. એટલે આજનું મેનુ ખરેખર એવું છે કે જમવાની મજા જ આવ્યા કરે એવું છે. અને સબ્જીમાં જો આ છે કાજુ ગાંઠિયા, ભરેલા રીંગણ અને તાંદળિયાની ભાજી. અત્યાર સુધીના લગભગ મેરેજ ફંક્શનમાં આપણે કોઈએ તાંદળિયાની ભાજી નહીં રાખી હોય. ફર્સ્ટ ટાઈમ આપણે તાંદળિયાની ભાજી રાખી છે, જોઈએ. અને આ છે આપણે માટલા છાશનું કાઉન્ટર. આ લગભગ આપણે ગયા વર્ષે આની પહેલાં આપણે ફાર્મમાં હતો ને પ્રોગ્રામ, ત્યારે લગભગ આ લોકો અહીંયા હતું ત્યારે બતાવ્યું હતું. એ આ દાદા જ હતા. કેમ દાદા? હા, તો એમને ખાલી લઈ લો. તો ગોકુળ ગોરસ, આપણે ગાયના દૂધની છાશ ને એવું બધું અહીં બનાવે છે. અને આવડો આ છે લાઈવ કાઉન્ટર. તો આ બે ચટણી છે અને મિક્સ ભજીયા. આમ તો ગણો ને તો ભાવતું ભોજન અહીંયા છે. જો મીઠાઈમાં છે સુખડી અને અહીંથી બધા મિક્સ ભજીયા ત્રણે તવા મૂકી દીધા છે, અલગ અલગ ભજીયા. અત્યારે લગભગ જેટલા જમણવાર હમણાં છેલ્લે ગયા ને એમાં બધામાં લગભગ ભજીયાવાળી આઈટમ બધી હોય જ. એટલે બીજું કંઈ તમે ખાઓ કે ન ખાઓ પણ મિક્સ ભજીયા ખાવાની મજા આવે, એટલે તમારું પેટ ભરાઈ જાય. એટલે જમવા માટે એ બેસ્ટ મેન પોઈન્ટ છે. બોલ કાનાભાઈ, કેમ છે?
આવો આવો પરેશભાઈ, કેમ છો?
હું ક્યાંનો ગતો તમે ત્યાં ક્યાં છે આપણી ટીમ?
બસ મજા આવે.
પણ જો હા, જો કંઈક અહીંયા બેઠા છે ને કંઈક ઊભા ને કામકાજમાં છે ને બધા.
હા, બધા જ છે. હાલો હાલો. હા, બધા મેનેજમેન્ટમાં હો.
ઓકે, તો આપણે પહેલાં છે ને ગામડે આવી રીતે વલોણું વાગતા, છાશને વલોવતા સવારમાં ઉઠીને વહેલા. એ અત્યારે પાછું અત્યારે ફેશનમાં આવી ગયું આમ ગણો ને તો બધા મેરેજ ફંક્શનમાં એવી રીતે બધા મળ્યા રાખવા.
અને આ બધો ઓર્ડર આ દાદા લે ને?
હા
હા, મેન જે ઓર્ડર લે છે ને એ દાદા. શું નામ છે તમારું?
સાંઈરામ બાપુ.
સાંઈરામ બાપુ. કઈ જગ્યાએ તમારા ગૌશાળા છે ને?
સીમાડા નાકા.
હે?
નહીં, રેસિડેન્ટ છે.
હા હા. ને આ
મારી બધી હતી, આ મેટ્રો ટ્રેનમાં ગઈ.
હમ હમ ને આ દૂધ ને છાશ ને એવું બધું તમારે પોતાને બનાવો કે?
અત્યારે અત્યારે બંધ છે અમારે.
હા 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 હા, તૈયાર લાવો.
અમે ખાલી પછી ઉનાળામાં કાઉન્ટર ચાલુ કરીએ છીએ.
હમ
બાકી ગૌશાળામાંથી જ આવે.
ગૌશાળામાં?
ગૌશાળા,
હા હા.
દૂધ ગૌશાળાથી આવે, દૂધ ગૌશાળાનું આવે.
અમારું તો ગેરંટી, તમને તમે છાશ પીજો, નો ડાઉટ.
પીધી અમે બે ત્રણ પ્રોગ્રામમાં તો તમારે પીવાઈ ગઈ.
હા, જરી કઈ ભેળસેળ નહીં. અમે કાઉન્ટર ઉનાળામાં ચાલુ કરીએ છીએ ને, તો એ સાદી લસ્સી, મલાઈ ઉતાર્યા વગરની અને છાશની મખાણ ઉતાર્યા વગરની, દસ રૂપિયાનો ગ્લાસ, ત્રીસ રૂપિયાની લસ્સી. પણ તમે રાજાની લસ્સી ભૂલી જાઓ અમારે.
હા હા, પ્યોર રહી ને.
એમાં અને સિદ્ધાંત.
જો મરચા લીધા ભરેલા.
જો હા, બે એક ડીશમાં જમે છે. આમ તો ઘર ધણીને એક ડીશનો ફાયદો થાય ને.
મોળો
હા,
ખાવું થોડું.
પણ આજ મજા આવે એવું મેનુ છે બધું.
અરે
સાઈનો ગ્લાસ એક જ કેમ લીધું?
એક પી ગઈ હું, ખાટી છે.
શું છે ભાવ એવું?
ભાઈ મરચા.
બધું મસ્ત છે. આ ઓળો કેટલો મસ્ત છે. ઓળો છે રીંગણનો,
હા, આમ તો બધી દેશી આઈટમ છે.
બહુ મસ્ત છે.
કેમ તો બાજરીનો રોટલો છે, ઓળો, એ કાજુ ગાંઠિયાનું શાક છે,
કાજુ ગાંઠિયાનું શાક મસ્ત,
ભજીયા, હુકડી, છાશ ને મરચાં. બાને આમ તો ભાવતો ભોજન મળી ગયો.
બા સામો પડી ગયો.
ભરેલ મરચાં આવી ગયા ને. પણ મસાલો તમારે જેવો નહીં હોય.
મોળો, મીઠા મોળો
હા, બાના શું છે, આમ ભરેલા મરચાં ખાવાની મજા જ આવે.
અને આ જો ચોખાના પાપડ.
ખીસિયા પાપડ તો ખરી. એ તો મેં આવીને જોયું ને થઈ જ એમ જોતું કે ભાઈ આજનું મેનુ તો આમ મજા આવે એવું છે. વહી આવો, વહી આવો, વહી આવો.
આ બાજુ આવો,
સારું છે.
નેસડીથી છે.
હા હા, એવું છે.
કેટલા વર્ષે મળ્યા છે.
નાનપણથી જોડે રહેતા કેમ?
નાનપણથી જોડે રહે. હાવલિયા હેતલ નહીં, હેતલ ને અમે બધા ભેગા થતા હોય,
બેનપણી છે. હા.
ભાઈ ભાભી થાવ એના.
ભાઈ ને હેતલના ભાભી થાય.
હમ
ત્યાં ઓલી બાજુ આપણે શેરીમાં જઈએ, પરસોત્તમ બાપા રહી ને, એને સામેની ડેલી આ લોકોને.
હા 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 હા,
સંજયભાઈ મામાની દીકરી થાવ.
એવું છે.
અમે
એટલે આ તાન પપ્પાની દૂધાત, મારા પપ્પાની દૂધાત.
હા
સંજય સંજયભાઈ મામા દૂધાત છે.
હા હા હા
એટલે અમે આ બધા એના પપ્પાની બધા મને બેન જ કે.
હા,
સંજયબેન મામા નેહસડી છે.
તરક તળાવ છે.
તરફ તળાવ.
હા, ત્રણ તાળો દૂધ આપણે ઓલા પટેલ નથી હિન્દુબેના ઘરવાળા,
મારે સાસરું નેસડી છે.
હા હા.
એ દૂધ જ છે.
હમ હમ હમ
તમે અમદાવાદથી આવ્યા છો ને લગ્ન કરવા?
હમ તમારા ભાઈ હતો ને, તારા ભાઈ આવે.
આવ્યા છે?
હમ હું તો ભાવેશભાઈ હારે આવી છું. એને બેન નથી, સંજય બેન નથી.
હા હા,
પછી આમ રતાળુ પૂરી હતી, ન લેવા?
હવે ચાલુ છે.
કઈ ના જાઓ, લેતા હોય તો એકાદી અમે ખાઈ નાખીએ, ટેસ્ટ કરીએ કેવી છે, મજા આવે એવી.
હવે ડાયસા જા.
ચાટ ને બધું લીધું હતું ને? સૂપ નહીં,
સૂપ લીધો.
ચાટ.
કોઈ બી એક મ્યુઝિક મળશે અમને જે આગળ તમે પ્લે કરેલું એમાંથી બી કોઈ ચાલશે, જેમાં કપલ સોંગ ટાઈપ હતું એ રીતે. સો ફાઇનલી શાંતનુની આંખ પર પટ્ટી બંધાવવા જઈ રહી છે અને ત્યાર પછી આપણે જોઈએ છે કે લેન્સીને શોધી શકે છે કે નહીં એમ. એન્ડ યસ, શાંતનુ બિલકુલ જ જ્વેલરી પર નહીં જતા, જ્વેલરી અમે ચેન્જ કરી શકીએ છીએ. અને તમને એવું લાગે કે આ લેન્સી છે તો એમનો હાથ ઉપર કરીને આગળ ટર્ન થઈ જવાનું છે. ડન, સ્ટાર્ટ કરીએ. કમ ઓન, વન્સ અગેન શાંતનુ માટે તાળીઓ વાગી જાય. અને તમે એની બેક સાઈડ આવી જશો તો પણ ચાલશે. આ તો નાની નાની બેબી છે. ઓકે, નેક્સ્ટ નેક્સ્ટ. હસો નહીં ગર્લ્સ, નહીં તો એમને એમના અવાજથી જ ખબર પડી જશે. શાંતનુ, તમારે ખાલી રિપીટ કરવાનું છે કે હું રોજ સવારે વહેલા ઉઠીને હું રોજ સવારે વહેલા ઉઠીને
હું રોજ સવારે વહેલા ઉઠીને
લેન્સી માટે ચા નાસ્તો બનાવી આપીશ.
મારા માટે ચા નાસ્તો બનાવી આપીશ.
ખુદ માટે બનાવશો તો બી ઇનફ છે, હે ને લેન્સી? ઓકે, સો લેન્સીને શોપિંગ કરવા, હા, તમારામાંથી ખાઈ લેશે. લેન્સીને શોપિંગ કરવી બહુ ગમે છે, તો એને મારું અકાઉન્ટ એમના નામે જ કરી દઈશ. મતલબ જ્યારે બી એમને જોઈએ હું એને ઇઝીલી અવેલેબલ રાખીશ.
પાકું પાકું.
પાક્કું પાક્કું. સો એમને ફોરેન ટ્રીપ કરવી બહુ ગમે છે, તો હું, ભાઈ તાળીઓ વાગવી જોઈએ હવે, હા, તો હું એમને દર વર્ષે બેથી ત્રણ ફોરેન ટ્રીપ કરાવી દઈશ.
હું બે વર્ષે એક ફોરેન ટ્રીપ કરાવી દઈશ.
બે વર્ષે એક ફોરેન ટ્રીપ કરાવી દઈશ. આ લાસ્ટ ડિમાન્ડ છે કે જે તમને લેન્સી કહેવા જઈ રહ્યા છે. સો गुलाब का फूल तो हर कोई लाता है,
गुलाब का फूल तो हर कोई लाता है,
लेकिन आप मेरे लिए मार्केट से धनिया लेकर आओगे तब भी बात बनेगी।
लेकिन आप मेरे लिए मार्केट से धनिया और चीज केक लेके आओगे तब भी बात बनेगी।
બોલો, લાવશો?
લાવીશું લાવીશું.
क्या बात है ભાઈ! ક્યાં છે ભાઈ? એક મિનિટ, હા, ક્યાં છે? જલ્દીથી માલવિયા પરિવાર, પ્લીઝ રેઝ your hand. અહીંયા છો? સો શાંતનુ મારો ભાઈ છે, શાંતનુ મારો ભાઈ છે, પણ ક્યાં જાય છે એ ખબર છે તમને? માર્કેટમાં ધાણા લેવા. વન્સ અગેન જોરદાર તાળીઓ વાગવી જોઈએ ભાઈ. એન્ડ યસ, શાંતનુ માટે આપણે એક છે ને અહીંયાથી એલાન કરવા જઈ રહ્યા છે શાંતનુ કે મેં શાંતનુ आज ये ऐलान करता हूँ कि मैं शेर था और शादी के बाद
मैं शांतनु आज ये ऐलान करता हूँ कि मैं शेर था और हूँ और रहूँगा।
હું ઓર રહूंगा. ભાઈ, જોરદાર તાળીઓ વાગી છે. એમને અગાઉ જ ખબર પડી ગઈ કે મને ભીગી બિલ્લી બનાવે એના કરતાં પહેલાં જ હું કહી દઉં કે હું શેર જ રહીશ, રાઈટ? સો જોરદાર તાળીઓ વાગી છે એમના માટે. And yes, it was just joke apart. બસ તમારું આ.
હે, ગરબા લેતી તો
ગરબા લેતી હતી કા? ઓરેન્જ પહેર્યું હતું, ઓરેન્જ. જો ઓરેન્જ,
શું નામ છે તાર? નામ શું છે?
ઓરેન્જ પહેર્યું હતું, રેડ પહેર્યું હતું.
ડોહ્યું સાફ કર્યા કરે ને ડોહા ને કરા તમારા ડોહા ને દીકરા રૂપિયા સાપ્યા કરે. મેં કીધું લગ્નમાં પ્રસંગમાં ક્યાંય જાય નહીં.
આ નહીં ઓળખતી હોય ને, અમને નહોતું ઓળખતી. બસ ને, આ નહોતી ઓળખતી.
આપણે બધા હારે ગયા હતા એટલે એને કહું છું નમાલ્યું નું સો તમે તો ડોહ્યું ને ઘઘડામાં હાલો કઈ મોટા ભાઈ ગયા તો કેટલા વાર કીધું કે પણ આ બોલી આને આવું તો કે નવરાઈ ગઈ છે.
જો આ લોકોને આનું પિયર તો આપણે બેંક જ તારું હગું થાય.
હા, તારી બેન છે ને મનુ મામા અહીંયા અમદાવાદ, મારા મામાજી થાય બકુલભાઈ દીકરા ઘરમાં
કે એ તેના ભાઈ થાય દાદા કાકાના ભરતના ઘર.
તો આ છે ને જૂના અમારા પાડોશી ને અમારા કાકાના છોકરાઓની વહુ ને બધા છે ને, બા છે ને ઠપકો આપે છે ને ઘરે આવતા નથી ને એટલે.
ખીચાળીના દાદા કાકા નસીબ નસીબ
એને નો ઓળખે ને.
તાર નામ શું છે?
બોલા હોય છે. આ જો ઓલી જો નાની જો
હલો, જો હવે બધા નીકળ્યા લગ્નમાંથી અને જાય ઘરે. કોના ગીત ગાવાનું છે?
સોસાયટી વાળાને બહુ ગમ્યા.
હે
સોસાયટી વાળાને બહુ ગમ્યા.
નહીં, કોને અહીંયા લગ્નમાં ગીત ગાવાનું?
હજી પોર મુકેશભાઈ ને હજી પોર લગ્ન નો થાય ત્યારે
હા, હજી એમ તો બાકી છે.
બાકી છે ને.
હા, આવતા આવતા વર્ષે કે ફટાણા ગાવા આવવાનું છે.
તમારે આમ તો વરે ક્યાં ખાલી જાય? વરે એકાદ બે વરે કોક ના હોય જ.
આપણે ખોડિયાર માને મોમાઈને માને પ્રાર્થના કરે કે અમારે.
આવા નવા રેવા દેજો એટલે ફટાકડા ગાય.
હા, આવતા વર્ષે તમારે આવવાનું છે
જો
હા,
પાછું.
અસ્મિતા કાકીને લેવા ગયા હતા, ગીત ગાવા જ લેવા ગયા હતા ઠેઠ. એના છોકરાના ગીત ગાયા.
મારા હાહુ ના ગાંઠા દઈ હિરણિયાન કરાવે, છોકરાને ગાયા.
અસ્મિતા કાકી છોકરીના ગીત ગાવા, છોકરીને ગીત ગાવા આવો.
એ તો
તારા હા મહિનામાં તો ઓલો
અનન કડી કે અનન કડી રમવું છે.
અનંતકડી ગાવી, ઓલા કે અમારે અનંતકડી ગાવી
અનકડી.
એટલે
અંતાક્ષરી.
અંતાક્ષ.
એટલે બે
અંતાક્ષરી.
અંતાક્ષરી રમી.
હા, એ કે અમારે અંતાક્ષરી રમે તો આ કોઈને આવડે નહીં.
એક કડી જાનૈયા ગાય અને એક કડી જાનૈયા ગાય.
આ કે તમે તારે ગાઓ એટલે હું જવાબ દે બધા. હાલો, એ કે
ભાઈ તમારા ગાડીના નંબર જોઈ લ્યો રે, અચકો બચકો. તમારે એક આંગણીએ નથી એક ઠોઠિયું રે. આ તો આવડતા નથી ને બહુ ગાય. મને તમારે કેવું ન પડે.
સુરાન જાન લઈને ગયા હોય ને ત્યારે
પછી આની માની દાન લઈને ગયા ને, મેં કીધું છોકરીને બેહારજો અનંત કડી રમવા. એ કે છોડી હારે વહી ગયું. મેં તો અમે શીખીને આવ્યા છે, પાકી કરીને આવ્યા છે, બેહારો. બધું વહી ગયું ભણવા. બહુ મજા આવી હતી.
કે તું જ મગાવો, મારે મેં હજી શું આ બે ફેરું કીધું, બે દાદા હારે બેઠા
કોણ અમાર દાદા?
ઓલા ભાઈ ને હાલવા ગયો ને.
હાલો તો લગ્નમાંથી પ્રસંગ પતાવી નીકળ્યા, ગરબા ચાલુ થઈ ગયા હતા કેમ?
હા,
હા, ગરબા
જમવાનું મસ્ત હતું આજ બધું.
બહુ મસ્ત હતું જમવાનું.
બહુ સરસ તીખું ને વળી.
હા,
અને ઓળો હતો પણ કેટલો ટેસ્ટી હતો.
બધી દેશી આઈટમ હતી ને. ઓળો તાંદળિયાની ભાજી ખાધી હતી?
હા, મેં ખાધી.
નહીં, મેં નથી ખાધી.
હમ હમ
એક બેન લાવ્યા હતા જરીક, કે બહુ સરસ છે.
નકર આપણે
એ મને તો ગ્રીન શાક લાગ્યું એટલે મેં ન લીધું.
ના ના, ભાજી હતી, ભાજી હતી.
નહીં નહીં, તાંદળિયાની ભાજી હતી, ભજીયા ટોપ હતા.
હા, રતાળુ
બધું બહુ ટોપ. હા, વળી ચારસો રૂપિયા ક્યાંક, ચારસો સાડી ચાર.
સાડી ચારસો રૂપિયાની ડીશ હતી અને
હા
બધું પણ મસ્ત, બધું
બધું આવી ગયું.
હા,
બધા.
એ ઓલે છાશ વાળું જે કાઉન્ટર લગતી કરાવડાવ્યું હતું ને, એ હો તેમાં ભેગું આવી ગયું.
હમ. કઢી, ફુલાવ બધું હો.
સારું કહેવાય, સારું કહેવાય.
હા
માખણ.
હમ
અમને ઓલો ભાણાયન બધા થઈને પલ્લુયન એક ટેબલે બેહાડી રહી કે તમારે જે ખાવું હોય છે આવશે.
હા હા
એટલે હવે બધું ઓલો દિનેશનો હાળો પરેશ છે ને, એનો છોકરો પડખે ઊભો રહ્યો, એ અમે કહીએ બધું મગાવતો જાય ને બધું નિન્ય આવ્યું.
હમ હમ આમ તો જૂના સંબંધી સંબંધી ઘણા મળ્યા કેમ?
આશાને લાઠ હગારી ગયા. હા,
રંગોધૂત વાળા હતા, નેસડી વાળા હતા, ત્રણ ચાર છોકરીઓ નેસડીની હતી.
હા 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 કાંઈ નહીં, હાલો જો હવે જઈ ઘરે અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.